આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 1971ની લડાઈમાં પાકિસ્તાન પર નિર્ણાયક અને ઐતિહાસિક જીતને 50 વર્ષ પૂર્ણ થયાના અવસરે આજે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર સ્વર્ણિમ વિજય મશાલ પ્રજ્વલિત કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું છે કે હવેથી ગેરકાયદેસર જમીન પચાવી પાડનારને 10થી 14 વર્ષની સજા થશે અને 6 મહિનાની અંદર વિશેષ અદાલત નિર્ણય આપશે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે કોરોના વાયરસની રસીની કોઈપણ આડઅસરના નિવારણ માટે જરૂરી દિશાનિર્દેશો જાહેર કરવામાં આવ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કહ્યું છે કે ખેડૂતોને રાજકીય હાથો બનાવીને કોંગ્રેસ સહિતના વિપક્ષો દ્વારા અંધાધૂંધી અને અરાજકતા ફેલાવવાના કુપ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તે ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. અને દાહોદ શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે 946 કરોડ 86 લાખના 25 પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા હોવાનું જણાવતા જિલ્લા કલેક્ટર વિજય ખરાડી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 1971ની લડાઈમાં પાકિસ્તાન પર નિર્ણાયક અને ઐતિહાસિક જીતને 50 વર્ષ પૂર્ણ થયાના અવસરે આજે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર સ્વર્ણિમ વિજય મશાલ પ્રજ્વલિત કરી. આ જીતના ઉપલક્ષ્યે દેશભરમાં આજે સ્વર્ણિમ વિજય વર્ષ ઉજવાઈ રહ્યો છે. આ સંદર્ભે આખા વર્ષ દરમિયાન દેશમાં વિભિન્ન સ્થાનો પર વિજય સમારોહનું આયોજન કરાશે. શ્રી મોદીએ આજે સવારે યુદ્ધ સ્મારક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને યુદ્ધ સ્મારકની અમર જવાન જ્યોતિથી 4 સ્વર્ણિમ વિજય મશાલ પ્રજ્વલિત કરી હતી. આ મશાલો સેનાના વિશેષ વાહનો દ્વારા પરમવીર ચક્ર અને મહાવીર ચક્રથી સન્માનિત યોદ્ધાના ગામો સહિત દેશના વિભિન્ન ભાગોમાં લઈ જવાશે. યુદ્ધ સ્થળો તથા શહીદોના ગામોની માટી રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે લવાશે. આ અવસરે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સ્વર્ણિમ વિજય વર્ષના સ્મૃતિચિહ્નનું અનાવરણ કર્યું હતું. શ્રી સિંહે ટ્વીટ સંદેશામાં કહ્યું કે ભારતીય સૈનિકોએ આ યુદ્ધમાં વીરતાનું નવું અધ્યાય લખ્યું હતું. સૈનિકોનું બલિદાન પ્રત્યેક ભારતીયને પ્રેરણા આપતું રહેશે અને રાષ્ટ્ર હંમેશા તેમને સન્માન સાથે યાદ રાખશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે રાજ્યમાં જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરનારા ભૂમાફિયા સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટનો કડક અમલ કરવાનું જાહેર કર્યું છે. ગાંધીનગરમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં મુખ્યમંત્રી શ્રી રૂપાણીએ કહ્યું કે ગુજરાત સરકારે ઐતિહાસિક નિર્ણય લઈને લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટ 2020ની કાયદાકીય જોગવાઈઓનો આજથી કડક અમલ કરવાનો નિર્ણય કર્યો છે.
ગુજરાતમાં પહેલી વખત લેન્ડ ગ્રેબિંગ એક્ટ એની અમલવારી આજથી આપણે શરૂ કરીએ છીએ અને આ કાયદામાં આપણે કોઈ પણ વ્યક્તિ એની મિલકતમાં, પછી જમીન હોય, મકાન હોય, ઓફિસ હોય, કોઈ પણ મિલકત, એ મિલકતમાં કોઈ ગેરકાયદેસર ઘૂસી જતા હોય, પડાવી લેતા હોય, બારોબાર દસ્તાવેજ બનાવી દેતા હોય, એ બધા લોકોની સામે આ કાયદાની અસરકારક અમલ માટે આખી વ્યવસ્થા બનાવી છે.
આ કાયદા હેઠળ ગુનેગારોને દોષિત થરેથી ઓછામાં ઓછી 10 વર્ષ અને વધુમાં વધુ 14 વર્ષ સુધીની કેદ તેમજ મિલકતોની જંત્રીની કિંમત સુધીના દંડને પાત્ર રહેશે. એક વિશેષ જોગવાઈ એવી પણ કરવામાં આવી છે કે સરકારી જમીન પચાવી પાડવાના કે ગેરકાયદેસર કબજો કરવાના કિસ્સામાં કે કોઈ માથાભારે તત્વોના કિસ્સામાં જિલ્લા કલેક્ટરને અને રાજ્ય સરકારને આપમેળે સુઓમોટો પગલાં લેવાની સત્તા આપવામાં આવી છે. ફરિયાદ નોંધાય તેના 30 દિવસમાં સંપૂર્ણ તહોમતનામું આ કાયદાના અમલ માટેની ખાસ સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવાનું રહેશે. આ કાયદા અન્વયેના ગુનાઓની તપાસ નાયબ પોલીસ અધિક્ષક દરજ્જાના અધિકારી કરશે. આવા જમીન હડપ કરવાના કેસોની ઝડપી સુનાવણી થાય તેમજ ભૂમાફિયાઓને કડક સજા થાય તે માટે વિશેષ સ્પેશિયલ કોર્ટની પણ રચના કરવાનો નિર્ણય કર્યો છે. આવી વિશેષ અદાલતો સમક્ષ ચલાવવામાં આવનારા કેસોનો વધુમાં વધુ 6 મહિનામાં નિકાલ કરવાનો રહેશે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે કોરોના વાયરસની રસીની કોઈપણ આડઅસરના નિવારણ માટે જરૂરી દિશાનિર્દેશો જાહેર કરવામાં આવ્યા છે. આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે રસીકરણના બાદ કેટલીક આડઅસરોની સંભાવનાઓને નકારી નહીં શકાય. આ દિશાનિર્દેશો મુજબ દરેક રસીકરણ સત્રમાં સીમિત સંખ્યામાં રસીકરણ કરવામાં આવશે. રસીકરણ બાદ લોકોને 30 મિનિટ સુધી નિરીક્ષણમાં રાખવા જરૂરી છે. આરોગ્ય મંત્રાલયે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને દરેક પ્રકારની સંભાવનાઓના નિવારણ માટે તૈયાર રહેવા કહેવામાં આવ્યું છે અને તેમને દરેક બ્લોકમાં આ સમસ્યાના નિવારણ માટે ઓછામાં ઓછા એક કેન્દ્રની સ્થાપના કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. કોવિડની રસી સૌથી પહેલા આરોગ્ય કર્મચારીઓ અને 50 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને આપવામાં આવશે. ત્યારબાદ 50 વર્ષથી ઓછી ઉંમરવાળા વ્યક્તિઓનું રસીકરણ કરવામાં આવશે. રાજ્યમાં આજે પણ વિવિધ જિલ્લાઓમાં કોરોના પોઝિટિવના કેસો નોંધાયા છે. જિલ્લાવાર આંકડા જોઈએ તો વડોદરામાં 105, મહેસાણામાં 34, પંચમહાલમાં 25, નર્મદામાં 11, મહીસાગરમાં 9, ભરૂચમાં 7, નવસારી અને તાપીમાં 3 3 અને છોટાઉદેપુર જિલ્લામાં કોરોના પોઝિટિવનો એક કેસ નોંધાયો છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલે કહ્યું છે કે ખેડૂતોને રાજકીય હાથો બનાવીને કોંગ્રેસ સહિતના વિપક્ષો દ્વારા અંધાધૂંધી અને અરાજકતા ફેલાવવાના કુપ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તે ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. સુરતમાં પત્રકાર પરિષદને સંબોધન કરતા શ્રી પાટીલે વધુમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખેડૂતોના હામી છે અને ખેડૂતોના ઉજ્જવળ ભવિષ્ય માટે કંઈપણ કરી છૂટવા તૈયાર છે. તેમના નેતૃત્વમાં સંસદમાં પસાર કરાયેલા કૃષિ કાયદા સંપૂર્ણપણે ખેડૂતોના હિતમાં છે, ત્યારે વિરોધીઓ દ્વારા રાજકીય લાભ લેવા તેમને ખેડૂત વિરોધી ચિતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શ્રી CR પાટીલે વધુમાં કહ્યું કે ગુજરાતના ખેડૂતોએ ભાજપની સરકારમાં તેમને મળેલા લાભ પ્રત્યક્ષ અનુભવ્યા છે અને મુખ્યમંત્રી વિજય રૂપાણીના નેતૃત્વમાં ખેડૂતોને અનેક યોજનાઓથી ફાયદો પણ મળી રહ્યો છે. કૃષિ સુધારણા બિલ અંગે લોકજાગૃતિ માટે ગુજરાત ભાજપ 17થી 19 ડિસેમ્બર દરમિયાન 10 ખેડૂત સંમેલનો યોજશે. ભાજપના પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યાએ જણાવ્યું છે કે 18મી ડિસેમ્બરે મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી નવસારી ખાતે, 19મી ડિસેમ્બરે કરમસદ ખાતે કિસાન સંમેલનમાં ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપશે. 17મી ડિસેમ્બરે પ્રદેશ પ્રમુખ CR Patil Bardoli ખાતે, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મોરવા હડફ અને કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા 17મી ડિસેમ્બરે પડધરી અને 18મી ડિસેમ્બરે વિજાપુર ખાતે કિસાન સંમેલનમાં ઉપસ્થિત રહેશે. દાહોદ શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે 946 કરોડ 86 લાખના 25 પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી વિજય ખરાડીએ જણાવ્યું છે કે દાહોદને સ્માર્ટ સિટી બનાવી લોકોની સુખાકારીમાં વધારો કરવા માટે કેવા પ્રકારના પ્રોજેક્ટો કરી શકાય તે માટે દાહોદવાસીઓથી સૂચનો મંગાવવામાં આવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પાણી, ગટર અને કચરા નિકાલ સહિતના 539 કરોડના 10 પ્રોજેક્ટ પ્રગતિમાં છે. 124 કરોડના 6 પ્રોજેક્ટ ટેન્ડરની પ્રક્રિયામાં છે. 282 કરોડના 9 પ્રોજેક્ટ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ કક્ષાએ છે. શ્રી ખરાડીએ કહ્યું કે દાહોદને સ્માર્ટ સિટી બનાવવા માટે અર્બન હેલ્થ સેન્ટર, સરકારી શાળા, આંગણવાડીઓ, પાર્કિંગમાં સુવિધાઓનો વધારો અને સ્મશાનગૃહના નિર્માણ અને નવીનીકરણ માટે સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી છે. દોડભાગભર્યા રોજિંદા જીવનમાં સ્ટ્રેસને કેવી રીતે દૂર રાખવો તેની વિસ્તૃત છણાવટ કરવા ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા સ્ટ્રેસ મેનેજમેન્ટ પર એક વેબિનારનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલ સચિવ શ્રી ડોક્ટર અશોકભાઈ પ્રજાપતિએ ફેસબુકના માધ્યમથી વેબિનારમાં જોડાનારા તમામ સહભાગીઓને આવકારીને સ્ટ્રેસને મેનેજ કરવા અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. અમદાવાદ શહેર પોલીસે છેલ્લા 24 કલાકમાં જાહેરમાં થૂંકવા અને માસ્ક વગર બેદરકારીપૂર્વક જાહેરમાં ફરનારા 3867 વ્યક્તિઓ પાસેથી 38,67,000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે.
આ ઉપરાંત અમદાવાદ શહેર પોલીસે કલમ 207 મોટર વાહન એક્ટ હેઠળ 164 વાહનો ડિટેઇન કરીને 15,36,000 રૂપિયા વાહન ચાલકો પાસેથી દંડ પેટે વસૂલ કર્યા છે. છેલ્લા 24 કલાકમાં એપિડેમિક એક્ટ, કરફ્યુનો ભંગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના કાયદાના ભંગ બદલ 385 નોંધી 499 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. રેલવે દ્વારા રાજકોટથી સહેલાણીઓ માટે વિશેષ ટુરિઝમ સ્પેશિયલ 4 ટ્રેનો ફેબ્રુઆરી અને માર્ચ માસમાં શરૂ કરવામાં આવશે. રાજકોટ અને સૌરાષ્ટ્રની યાત્રા કરવા ઇચ્છુક સહેલાણીઓ માટે ઉત્તર ભારતની નમામી ગંગે નામની ટ્રેનો તેમજ દક્ષિણ ભારત માટે પણ સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવશે. જોકે પ્રવાસીઓએ કોવિડ માર્ગદર્શિકાનું કડકાઈથી પાલન કરવાનું રહેશે. આ અંગેની તમામ માહિતી irctc.tourism.com પરથી તેમજ રેલવેના અધિકૃત એજન્ટ પાસેથી મેળવી શકાશે. સરદાર પટેલના 71મા નિર્વાણ દિન નિમિત્તે સોમનાથ મંદિરે સરદાર વંદના અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોશિયલ મીડિયા દ્વારા વેબિનાર સરદાર અને સોમનાથનું આયોજન કરવામાં આવેલું, જેનો પ્રારંભ સોમનાથ મંદિર ખાતે પૂજારીઓના મંત્રોચ્ચારથી કરવામાં આવ્યો હતો, જેમાં સોમનાથના ટ્રસ્ટના ટ્રસ્ટી અને સચિવ પ્રવીણભાઈ લહેરી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 1971ની લડાઈમાં પાકિસ્તાન પર નિર્ણાયક અને ઐતિહાસિક જીતને 50 વર્ષ પૂર્ણ થયાના અવસરે આજે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર સ્વર્ણિમ વિજય મશાલ પ્રજ્વલિત કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું છે કે હવેથી ગેરકાયદેસર જમીન પચાવી પાડનારને 10થી 14 વર્ષની સજા થશે. 6 મહિનાની અંદર વિશેષ અદાલત નિર્ણય આપશે. અને દાહોદ શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે 946 કરોડ 86 લાખના 25 પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું હોવાનું જણાવતા જિલ્લા કલેક્ટર વિજય ખરાડી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.